તો હેલો ટુ ફેમિલી, કેમ છો બધા મજામાં? ગુડ મોર્નિંગ બધાને, જય માતાજી. તો ગાઈસ, નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. નવો દિવસ અને નવો બ્લોગ. તો ગાઈસ, નહીં તો એને આપણે રેડી થઈ ગયા છીએ. નવા આપણે જઈએ ઘરમાં. મમ્મીની તબિયત કેવી છે પૂછીએ આપણે. હો નહીં,
Good morning. Good morning.
તબિયત કેવી તારી? તો નહીં બરોબર. મમ્મી સારું હતા તારા?
દવાખાને લઈ જાય.
એને દવાખાને લઈ જાવ, તાવ આવ્યો ને. રશ્મિકાબેન, તમે શું કરો?
મમ્મી ટેકો દીધો બેઠો બેઠો.
ટેકો દીધો મમ્મીનો.
હમ.
જમનાબેન તમે?
મમ્મી દવા આપી.
બરાબર. પૂજા, તને તાવ આવ્યો? તાવને બીજું થાય, બધું ભેગું થઈ ગયું, બીમાર પડી ગયો.
તાને શરદી બધું.
કશો વાંધો નહીં, એમાં દવાખાને જઈએ આપણે થોડી વાર. કેસ લખાઈ દીધો. હા, હમ કેસ લખાઈ દીધો.
હેડે પ્રેમ કો બીપી ની પેલું લીમડા.
અત્યારે રશ્મિકાબેન તો રોટલી બનાવવા બેસી ગયા નહીં રશ્મિકાબેન?
હા.
અને મેં હતું જે શાક વંગારી દીધું ગવારનું, થઈ જાય એટલે આપણે ખાઈ લઈએ. તો જવું છે દવાખાને પૂજાને લઈ.
હા, પૂજા બેન દવા.
હમ ગાઈસ, વિરામસિંહ અમારા ઘેર આવી જશે ને હવે અમે જઈએ છીએ દવાખાન. મોન પૂજા પૂજાને તાવ ખબર નહીં તને? હું ના ખબર તો ખબર રાખવી પડે તને ઘેર રહેવા તને
હું નિહાર દીધો મને તો.
લાગતું નહીં તને દસ ને પચીસ તો ઘેર આવે, મને એવું લાગે તો ઘેર બોલ. નહીં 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 દયા, દાલ મેં કુછ કાલા હે. ના ભાઈ ના, મને લાગતું નહીં. તો જો ગાઈસ, પૂજાને તો તો તબિયત બગડી ગઈ છે, તાવ આવ્યો છે જોરદાર, તે ઊંઘી છે. તે હવે જવું છે દવાખાને, પણ ઊભી થતી નહીં. પૂજા, એ પૂજા લેટ. તો ગાઈસ, અમે હવે નીકળી જઈએ છીએ દવાખાને જવા માટે અને મમ્મીને ફળફળાદી લાવવાની, સફરજન ને એ બધું તો લેતા આવીએ અને પૂજા દવાખાને જતા આવીએ એટલે દવા બવા લઈ લઈએ પૂજાની. તો જો ગાઈસ, અત્યારનું વાતાવરણ એવું કર્યું છે, વરસાદ આવે એવું માપનું છે, એટલું બધું નહીં. હળદી બહુ હતો. તો ગાઈસ, બહાર તો વરસાદ ચાલુ થઈ ગયો છે અને પૂજાનો અડધો બાટલો થવા આવી ગયો છે. ઊંઘે પૂજાને તો ગાઈસ બાટલો બાટલો ઉતારી દીધો ને પૂજા, હવે કેવું લાગે આમ? સારું લાગે? કમ્પ્લીટ? તો ડૉક્ટરને બતાવીને પછી આપણે હવે રિપોર્ટ રિપોર્ટ હા રિપોર્ટ આવ્યા, રિપોર્ટ આવી ગયા. હવે સાહેબ કે પછી આપણે દવા બવા લઈને પછી કરીએ ઘેર, બરોબર? પછી બજારમાં જવાનું બધું લેવા. પૂજા નાસ્તો કરે છે બિસ્કીટનો અને બધો વરસાદ જબરદસ્ત ચાલુ છે. નાળું ભરાઈ ગયું, હું તમને બતાડું વિડીયોમાં, નાળું જોરદાર ભરાઈ ગયું છે. હું આવું નાળું જોઈને, હા નાળું જોઈને આવું પાણી કેટલું ભરાવાનું.
ગાઈસ, સવા દવા બવા લઈને, સફરજન ને બધું લઈને હવે આપણે નીકળી જઈએ છીએ પાટણના પુલ ઉપર, બીજા રસ્તાવાળા હાઈવે પર. અને વરસાદ તો ગાઈસ જબરજસ્ત પડ્યો ને, નાળા બાળા ભરાઈ ગયા છે, તો બીજા રસ્તાથી જવું પડશે ઘેર. વાતાવરણ જુઓ ખાલી, એક નંબર વાતાવરણ કર્યું પાટણ વરસાદનું. ગાઈસ, ઘેર આવી જશે. રશ્મિકાબેન લેવા આવે છે, લઈ જશે કે બધું?
આ મને મને તેડીને લઈ જશે. આ જો આમ પેલે.
અલ્યા ગાઈસ, વરસાદ ચાલુ છે અને હું અને રશ્મિકાબેન જેના ભાવ જઈએ છીએ બજારમાં. રેનકોટ મેં પહેરી લીધું હોય, ખાલી ઉપરનું જ પહેર્યું રશ્મિકાબેન.
હા.
હવે આપણે જઈએ કહું.
હા.
ચલો ગાઈસ, હવે આપણે જઈએ. તો જો ગાઈસ, વરસાદ ચાલુ થઈ ગયો છે એકદમ અને અંધારું પણ થઈ ગયું છે. વરસાદ એવો પડે ને ગાઈસ, રેનકોટ પહેરે તો ઠંડી આવે, ઠંડી અત્યારે વહેલા વહેલા ઠંડી આવી જાય છે. તો જો ગાઈસ, અમે આવી ગયા છીએ મમ્મીનો ગ્રાઉન્ડ લેવા માટે અહીંયા. વરસાદ ચાલુ છે, બગવાડે પૂછ્યા હતા.